મિત્રો, જો કોઈ તમારી કેપેસિટી પર, તમારી કેપેબિલિટી પર, તમારી ક્ષમતા પર, તમારી આવડત પર, તમારી એબિલિટી પર અચાનક જ પ્રશ્નાર્થ કરે તો તમે એનો ઉત્તર કેવી રીતે આપશો? આપણે ઘણીવાર વિદ્યાર્થીઓને પ્રશ્ન કરતા હોઈએ છીએ કે ભાઈ, સાયન્સ લીધું છે, પાસ તો થઈશ ને? કોમર્સ લીધું છે, એન્જિનિયરિંગ લીધું છે, મેડિકલ લીધું છે, માર્ક તો આવશે ને, પાસ થઈશ કે ત્યાં જ રહીશ? ઘણીવાર ઓફિસમાં બોસ ટોન્ટ મારતા હોય છે કે મને નથી લાગતું કે તારા એકલાથી આ કામ થઈ શકે. એટલે મિત્રો, આપણી લાઈફમાં ક્યારેક ને ક્યારેક આ પરિસ્થિતિ આવતી જ હોય છે કે જ્યારે આપણને આપણી ક્ષમતા પર વિશ્વાસ હોય પણ સામેની વ્યક્તિને એની ખબર નથી હોતી અને એના પર ડાઉટ કરે છે. તો આવા પ્રસંગોમાં સાચો ઉત્તર શું હોઈ શકે અને એ કેવી રીતે આપી શકાય એ જોવા માટે આપણે શ્રી રામચરિત માનસનો એક પ્રસંગ જોઈશું. પ્રસંગ એવો છે કે રાવણ સીતાજીને ઉપાડીને લંકામાં લઈ ગયો હોય છે. સીતાજી અશોક વાટિકામાં એક વૃક્ષ નીચે બેઠા હોય છે. ત્યાં હનુમાનજી ખૂબ જ નાના વાનરનું સ્વરૂપ લઈને પ્રગટ થાય છે. પછી હનુમાનજી અને સીતાજી વચ્ચે એક સંવાદ થાય છે. હનુમાનજી સીતાજીને એમ કહે છે કે માતા, જો હું ધારું તો અત્યારે જ તમને અહીંથી લઈ જઈ શકું છું, પરંતુ પ્રભુ શ્રીરામની એવી આજ્ઞા નથી. પછી હનુમાનજી સીતાજીને આશ્વાસન આપતા એમ કહે છે કે માતા, બસ ફક્ત થોડાક જ દિવસ ધીરજ ધરો, પ્રભુ શ્રીરામ વાનરોની સેના સાથે આવશે અને રાક્ષસોને મારીને તમને અહીંથી લઈ જશે. હનુમાનજી સીતાજીને જેવું આવું કહે છે, તરત જ સીતાજી એમ કહે છે, હે સુત કપી સબ તુમ હી સમાના, હે સુત કપી સબ તુમ હી સમાના, જાતુધાન અતિભટ બલવાના, મોરે હૃદય પરમ સંદેહા. એટલે કે હે સુત કપી સબ તુમ હી સમાના, એટલે કે પુત્ર, બધા વાનરો તો તમારા જેવા નાના નાના હશે અને જાતુદાન અધિભટ બલવાના, એટલે કે આ રાક્ષસો તો ખૂબ જ મહાન બધા યોદ્ધાઓ છે, એમની સામે યુદ્ધમાં તમે કેવી રીતે ટકી શકશો? મોરે હૃદય પરમ સંદેહા. એટલે સીતાજી એમ કહે છે કે મને તો તમે રાક્ષસો સાથે યુદ્ધ કરી શકશો કે નહીં એનો ડાઉટ છે. આપણા જેવાને તો જો આવું કીધું હોય તો ત્યાં ત્યાં જ કહી દીધું હોય કે એમ કંઈ કેપેસિટી વગર અહીંયા આવ્યા છું, વાત કરો છો તો આ રીતે આપણાથી કામ ના થાય હો. આપણે તો ભગવાન શ્રીરામજીને જઈને કહી દઈશું કે આવું કીધા કરે તો આપણાથી કામ ના થાય. અને એમાંય જો અમારા જેવા પટેલોને આવું કીધું હોય તો તો ત્યાં જ ટણી ચડી જાય અને સીતા માતાને ત્યાં જ કહી દે, અમે લવકુશના પ્રસંગમાં નહીં આવીએ. આજની તારીખે જ્યારે કોઈ શુભ પ્રસંગની કંકોત્રી લખાતી હોય ત્યારે એક ભાઈ તો રીસાઈને બેઠો જ હોય. જો હું ખોટું બોલતો હોઉં તો કહેજો. પણ મિત્રો, આ તો તમારા મારા જેવા સામાન્ય મનુષ્ય નથી, આ તો બુદ્ધિમતામ વરિષ્ઠમ હનુમાનજી છે.
હનુમાનજી એક ક્ષણનો પણ વિલંબ કર્યા વગર કેવો અદ્ભુત રીતે ઉત્તર આપે છે તમે જુઓ. સીતાજી જેવું કહે છે કે હે સુત કપી સબ તુમ હિ સમાના, જાતુ ધાન અતિભટ બલવાના, મોરે હૃદય પરમ સંદેહા, સુની કપી પ્રગટ કીન નિજ દેહા, કનક ભૂધરા કાર શરીરા, સમર ભયંકર અતિબલબીરા. એટલે કે જેવું સીતાજી એમ કહે છે, મોરે હૃદય પરમ સંદેહા, સુની કપી પ્રગટ કીન નિજ દેહા, એક ક્ષણનો પણ વિલંબ કર્યા વગર તરત જ પોતાનું સાચું અદ્ભુત સ્વરૂપ પ્રગટ કરે છે. અને એ સ્વરૂપ કેવું છે, તુલસીદાસજીએ જે શબ્દો વાપર્યા છે ને એનો ક્રમ પણ સમજવા જેવો છે. ફક્ત એટલું નથી કહ્યું કે ભૂધરાકાર શરીરા. ભૂધરાકાર શરીરા એટલે કે વિશાળ અને વિકરાળ. હવે મિત્રો, આપણે ઘણીવાર જોઈએ છે કે વિશાળ અને વિકરાળ વસ્તુઓ ઘણીવાર કઢંગી હોય, કદરૂપી હોય, અનાકર્ષક હોય, પણ હનુમાનજીના કેસમાં એવું નથી. આ વિરાટ વિકરાળ જે સ્વરૂપ છે એ કેવું છે? કનક ભૂધરાકાર, એટલે કે સુવર્ણમયી આભાવાળું છે. જેમ ઉગતા સૂર્યની સુવર્ણમયી આભા હોય એવી દૈવી કાંતિવાળું આ અદ્ભુત વિશાળ સ્વરૂપ છે. અને ફક્ત એટલું જ નહીં, સમર ભયંકર. સમર ભયંકર એટલે યુદ્ધમાં શત્રુઓના હૃદયમાં ખળભળાટ મચાવી દે, એમને ભય પેદા કરે એવું સમર ભયંકર અતિબલબીરા, ખૂબ જ બળવાન અને વીરતાપૂર્ણ આવું સ્વરૂપ હનુમાનજી પ્રગટ કરે છે. અને ત્યારે સીતા મન ભરોસ તબ ભયું, પુની લઘુ રૂપ પવન સુત લયું. આ જોઈને જ, એટલે જો સીતાજી અને હનુમાનજી વચ્ચે કોઈ સંવાદ થતો નથી, તરત જ હનુમાનજી પાછું પોતાનું નાનું સ્વરૂપ ધારણ કરી લે છે, એમને વિશ્વાસ આવી જાય છે. સીતા મન ભરોસ તબ ભયું, પુની લઘુ રૂપ પવન સુત લયું. એટલે જોયું મિત્રો, હનુમાનજી એક શબ્દ પણ બોલ્યા વગર કેવી રીતે સીતાજીની શંકાનું સમાધાન કરે છે. આ આખી ઘટનામાં એક બાબત સમજવા જેવી છે. પહેલું તો એ કે કોઈ પણ પ્રશ્નનો ઉત્તર આપતા પહેલાં પ્રશ્નને બરાબર સમજી લેવો જોઈએ. જ્યારે હનુમાનજી સીતાજીને એમ કહે છે કે પ્રભુ શ્રીરામ વાનરોના સૈન્ય સાથે આવશે અને રાક્ષસોને મારીને તમને અહીંથી લઈ જશે, અને ત્યારે સીતાજી જે પ્રશ્ન કરે છે ત્યારે એમને પ્રભુ શ્રીરામના સામર્થ્ય વિશે કોઈ શંકા નથી. તમે જુઓ, કારણ કે પહેલાં એક ઘટના બની ચૂકી હોય છે કે જ્યારે હનુમાનજી સીતાજીને રામની વીંટી આપે છે ત્યારે જ સીતાજી કહે છે, જીતી કો સકઈ અજય રઘુરાઈ, માયા તે અસી રચી નહીં જાય. એટલે કે રઘુપતિ તો એ તો અજય છે, જીતી કો સકઈ રઘુરાઈ, રામને કોણ જીતી શકે? એટલે એમને એમાં તો સહેજે શંકા છે જ નહીં, રામના સામર્થ્ય પર એમને કોઈ શંકા નથી. પણ એમને એમ છે કે આ બિચારા વાનરો એમની જોડે આવશે અને યુદ્ધમાં બિચારા નાહકના મરી જશે. એટલે તમે જુઓ મિત્રો, સીતાજીને બે પ્રશ્ન હતા. એક તો હે સુત કપી સબ તુમ હી સમાના, તમારા જેવા નાના નાના છે. એટલે એક તો એમના સ્વરૂપ ઉપર, એમના કદ ઉપર એક શંકા હતી. બીજું એ જાતુધાન અતિભટ બલવાના, કે પેલા લોકો તો બળવાન છે. આ બંને શંકાનો ઉત્તર હનુમાનજી એક શબ્દ બોલ્યા વગર આપી દે છે. એટલે આપણે જોયું છે મિત્રો, ઘણીવાર લોકો પ્રશ્નો સમજતા નથી હોતા અને આડી અવડી આર્ગ્યુમેન્ટમાં સમય બરબાદ કરતા હોય છે. તો મિત્રો, હવે આપણે પાછા આપણા ઓરિજિનલ પ્રશ્ન ઉપર આવીએ કે કોઈ તમારી એબિલિટી પર શંકા કરે તો એનો બેસ્ટ આન્સર શું હોઈ શકે અને કેવી રીતે અપાય? તો બેસ્ટ આન્સર એ જ છે કે પરિણામ. પરિણામ જ પ્રત્યક્ષ છે અને એનાથી જ સામેવાળી વ્યક્તિને એ પ્રતીતિ થઈ શકશે કે તમારી એબિલિટી છે. એટલે આવા કેસમાં બેસ્ટ આન્સર એ છે કે પરિણામ લાવીને આપવું. મિત્રો, હજુ મેઇન વાત તો બાકી છે. વ્યવહારિક રીતે કદાચ આ અહીંયા આપણે પતાવી દઈ શકીએ, પણ આધ્યાત્મિક રીતે હજુ એક વાત કહેવાની બાકી છે. જો સામાન્ય મનુષ્ય હોત અને આવું શક્તિ પ્રદર્શન કર્યું હોત તો તરત જ એણે કહી દીધું હોત કે જોઈ લીધું ને, વિશ્વાસ બેઠો, હવે અમે તો પહેલાંથી જ કહેતા હતા, તમે નહોતા માનતા. પણ આ તો હનુમાનજી છે, ખૂબ જ કેરફુલ છે, એ વિનયી છે, વિવેકી છે. હનુમાનજી જે આખી ઘટના બની, સીતા માતાએ જે શંકા કરી અથવા તો કસોટી કરી અને હનુમાનજીએ વિકરાળ વિશાળ સ્વરૂપ ધારણ કર્યું ને તરત જ નાનું સ્વરૂપ લીધું, આખી જે ઘટના બની એનો કોઈ બીજો કોઈ મિનિંગ નીકળે એ પહેલાં જ હનુમાનજી તરત જ સીતાજીને કહી દે છે કે સુનુ માતા શાખા મૃગ નહીં બલ બુદ્ધિ વિશાલ, સુનુ માતા શાખા મૃગ નહીં બલ બુદ્ધિ વિશાલ, પ્રભુ પ્રતાપ તે ગરુડ હી ખાઈ પરમ લઘુ બ્યાલ. એટલે કે સુનુ માતા શાખા મૃગ, કેવો સરસ શબ્દ વાપર્યો છે તુલસીદાસજીએ. શાખા મૃગ, મૃગ એટલે હરણ, અને જે વૃક્ષની ડાળીઓ પર કૂદાકૂદ કરે એ શાખા મૃગ એટલે કે વાનર. એટલે હનુમાનજી એમ કહે છે કે માતા, આ વાનરોમાં આમ બી કંઈ નહીં બલ બુદ્ધિ વિશાલ, એમનામાં કંઈ બહુ બળ બુદ્ધિ હોતા નથી, આ તો પ્રભુ કૃપાનો પ્રતાપ છે. પ્રભુ પ્રતાપ તે ગરુડ હી ખાઈ પરમ લઘુ બ્યાલ. એટલે કે આમ જનરલી ગરુડ સર્પને ખાઈ જતા હોય છે, પણ જો ઈશ્વર કૃપા હોય તો એક નાનું સાપોલિયું પણ ગરુડને ખાઈ શકે, એવું હનુમાનજી કહે છે. એટલે જોયું મિત્રો, હનુમાનજી છે અતુલિત બલધામા છે, એમની શક્તિનું કોઈ માપ નથી.
છતાં એ કેટલા વિનમ્ર છે અને વિવેકી છે. તો આપણે પણ, અમે કીધું ને કે આધ્યાત્મિક ચર્ચા હજુ બાકી છે. તમે પરિણામ દ્વારા, આપણો પહેલો પ્રશ્ન હતો કે કોઈ શંકા કરે તો તમે પરિણામ લાવીને એ પ્રતીતિ લાવી શકો, તમે તમારી શક્તિ પ્રદર્શિત કરી શકો, પણ હંમેશા આપણે વિવેકી રહેવું જોઈએ, આ મિસ ના થવું જોઈએ. એટલે મિત્રો, આશા રાખું કે હવે પછી જ્યારે તમે sundarkandનો પાઠ કરો અને આ ચોપાઈઓ આવે તો તમે એને વધારે સારી રીતે સમજી શકશો. અને પ્રભુ શ્રી રામ અને હનુમાનજી પ્રત્યે આપણી શ્રદ્ધા વધારે દ્રઢ બને એવી આશા સાથે બોલો પવનપુત્ર હનુમાન કી જય.
જય.
જય શ્રી રામ.